નોટબંધીને અઢી મહિના જેવો સમય વીતવા આવ્યો હોવા છતાં લોકોની યાતનાનો અંત હજુ સુધી આવ્યો નથી. ક્યારે આવશે તે સંપૂર્ણપણે નક્કી થતું નથી, જેથી લોકોની ધીરજ હવે ખૂટી છે. પોરબંદર જિલ્લામાં અને તાલુકામાં છેવાડે આવેલા ઘેડ પંથકના પાટનગર સમા માધવપુર ગામે આવેલી એસબીઆઈ બેંકનું એટીએમ મશીન રોકડ રકમ અને પૈસાના અભાવે છેલ્લા સવા બે મહિનાથી બિલકુલ બંધ હાલતમાં પડ્યો છે અને સ્થાનિક એસબીઆઈ બેંકના જવાબદાર સત્તાવાળાઓએ ખુદ રોકડ રકમ અને પૈસાના અભાવે બેંકના એટીએમને તાળા મારી દીધા છે. તેમજ ત્યાંની એસબીઆઈ બેંકમાં પણ પૂરતી રકમ ન મળતા લોકો બેંકોની તાળાબંધી કરવાની પેરવીમાં હોવાનું જાણવા મળ્યું છે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
નામ નાગાર્જુન આલા. એને પાંચ વર્ષ થયા હું કાયમ ધક્કા ખાય. મૂલીના મૂળ દેવા અમારા પાસે કાવડિયું છે ને અટાણે ચાર્જ મૂકીએ તો આવે, પણ રૂપિયાનો વારો આવતો ને. રૂપિયા અમારા ઘરના છે તો પણ અમારે મૂલી નહીં દેવા કે અમારે રખોલું કરવું કે કામ અમારે આ અટાણે એને પાંચ વર્ષ થયા, મારે આ આવવામાં ટાઢી મરે જાઉં, મારે કેટલું કામમાં સામે થવું.
નામ રાણાભાઈ રામભાઈ ગોરસર. મારા પૈસા એસબીઆઈ બેંકમાં જમા છે. એસબીઆઈ બેંક પૈસા નથી આપતી. એટીએમ એનું બે મહિનાથી બંધ છે. અમે દસ કિલોમીટર ઉપરથી ધક્કા ખાઈએ કાયમ. અમારે રોજ સવારે ચાર વાગે આવીને બેહવાનું બેંકે.
રાતના બે વાગે.
રાતના બે વાગ્યાથી લાઈનમાં લાગી જઈએ. સો ટોકન આપે, સો ટોકનમાં એસી જણાના વારા.